હું સવાલ પૂછું તને, તું જવાબ આપીશ ને? તું આખી જિંદગી મારો સાથ નિભાવીશ ને? જો હું તને ભૂલથી પણ ભૂલી જાઉં ક્યારેક તો તું મને ફરીથી આપણી યાદ અપાવીશ ને? જો હું કોઈ કારણોસર ચૂપ થઈ જાઉં તો તું મારા ખંભે હાથ રાખીને મને મનાવીશ ને? તો તું મારી સાથે બેસીને વાતો કરીશ ને? તો પણ તું મને એ જ પ્રેમથી સ્વીકારીશ ને? અને જો ગુસ્સામાં કંઈક બોલાઈ જાય મારાથી તો તું સંભાળી લઈશ ને મને? નાદાન છું હું, તારી સામે જ માફી માગતા આવડે નહીં મને, પણ તું બધું સમજીને મારી બધી ભૂલ માફ કરીશ ને? મારું તો ખબર નથી મને, પણ તું આખી જિંદગી મારી સાથે રહીશ ને?